મકરપુરા અને માંજલપુર જીઆઈડીસીમાં જે શેડ્સ છે, જે ફેક્ટરીઝ છે, તેને ચેક કરવામાં આવી અને તેના માટે મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જવાનોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરવામાં આવી રહ્યું છે. જેમાં જે શેડ ભાડે રાખવામાં આવ્યા હોય છે તેના ભાડા કરાર બધું ચેક કરવામાં આવી રહ્યા છે, તેમના પ્રોપર દસ્તાવેજ ચેક કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આ જીઆઈડીસીમાં જે ફાયર અને સેફ્ટીના જે પ્રિકોશન લેવાના હોય તે લીધા છે કે નહીં તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને જો કોઈ જાહેરનામાનો ભંગ થતો જણાય તો એના પણ કેસ કરવામાં આવી રહ્યા છે. આ સાથે સાથે અહીંયા જે મજૂર વર્ગ જે કામ કરતો હોય છે એ એનું પોલીસ વેરિફિકેશન કરાવવું કમ્પલસરી હોય છે, તો ઘણા લોકોએ નથી કરાવ્યું હતું, એનું પણ વેરિફિકેશન ચાલી રહ્યું છે. અને સાથે સાથે જે બહાર ગામના, બહાર રાજ્યના જે લેબર વર્ગ અહીંયા કામ કરવા માટે આવતો હોય છે એની પોલીસની નોંધણી કરવાની પણ કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આ ઝુંબેશ કેટલા સમય સુધી ચાલુ રહેશે?
આ દરેક અલગ અલગ જગ્યાએ અમે રોજ કાર્યવાહી કરી રહ્યા છીએ. પહેલા દિવસે ઓએનજીસીમાં કરવામાં આવી હતી, ત્યારબાદ આઈઓસીએલ જે આઈઓસીએલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, જીએસએફસી છે, ત્યાં કરવામાં આવી અને આજે અહીંયા મકરપુરા માંજલપુર જીઆઈડીસીમાં અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે.